તો મારા હાહરા ને મારા હાહુ ઉઈ ગયા ને હવે મારા હાળી ને અમે બે જઈએ એવું છે કા?
શુભ સવાર, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં છે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે જો સવાર સવારમાં ચા પીવા બેસી જઈએ છીએ.
વાહ, તો ચાલો મિત્રો, બધે મિત્રો ચા પીવા. આપણે તો આવી રીતની કંઈક ચા છે. થોડીક તર થઈ ગઈ સામાં મારી બેટી. લ્યો બોલો, સામાં તર થઈ ગઈ છે કેમ?
ચા બની જાય પછી હું રોજ મોઢું ધોવા રહી પાછા તો શું થાય?
ચા પાણી લેવું.
વાહ.
તાજા થઈ જાવ નહીં.
પપ્પા, મોટી કેરી હતામ છે ઓ પાછી.
પાછી તોડી આવ જાઓ.
આવડી ગઈ ગયા.
વાહ, ચાલો તો ચા પી લઈને પછી મળીએ.
ચા પાણી પી લીધા ને નેવરા થઈ ગયા થોડા ઘણા. અને સાહેબ જવા તડકે બેઠા. ટાઈટ હતી છે ને હજી?
હજી કેટલા વાગે? 8:39 થઈ. તો ઠંડી તો હોય ને.
આજ છે કે વહેલા હાથ કરી લીધા.
દેખાણું કે નહીં દેખાણું?
આજ પાછા હાથ કર્યા ને એટલે તરત જાગી ગયા.
એવું છે?
નકર તો હે ને બે ત્રણ વખત આપણે અત્યારમાં હાથ કરવા જઈએ ને ત્યાં ઊભા થાય.
વાહ.
એટલે આજ છે ને એક હાથ કર્યો, એકાદ વખત જે હાથ કરવા તો ઊભા થઈને વી આવ્યા.
પેલા હું તને હાથ કરતો ને હવે તું મને હાથ કરે એમ કે?
એમ હાથ કરતા હોય તો ઓલો એમ ઊભા થઈ જતા હોય તો જલ્દી.
મને ગળામાં બળે દુનિયા એટલે લાગી જાય.
એવું હે? ઠીક લો.
હમણાં લગન ને આમને તેમને લાડવાન બાડવાન બહ બાટી બોલાવી ને ગળું પકડાણું હવે.
લાડવાન બાડવાન ખાઈ આવ્યા ને હમણાં એટલે પાછા. <laughs>
હવે ગળામાં બળે જવું તા કેવું કોને? એટલે છે ને ભાઈ, જીવ હોય જમતા નહીં ને જીવ જાવ એને જાતા નહીં.
કેમ સાહેબ ને ગળામાં પડે એટલે તમને બધા ના પાડે ખાવાની.
સાચી વાત છે પેલી.
લે.
જમવામાં કેટલી વસ્તુ હતું એ વસ્તુ બધી જમો, ફૂલ શરદી થવાની છે, ગળામાં બળે બહુ. હાદે ફરી જેવું નહીં લાગતું કોઈ? તો પછી
એવું છે. તો આજમાં શું કામ કરવાનું છે?
શનિ રવિ રજા હોય, સોમ મંગળ તો ઓલરેડી કઈ કરતો નહીં.
<laughs>
આજ રજા,
આજ શનિવાર છે,
રજા કરો મજા.
લે એવું થોડું હોય.
તો
હું તો
હાલો ભાઈ, કઈ કામ કરશું બરાબર, લાગ કરી જો.
હવાનું બની ગયું છે જમવાનું, જમવા પણ બેસી જાય સાહેબ ને ઈ. સાહેબે તો ખાઈ લીધું લાગે. કેટલું ખાધું?
<laughs> ટાઈટ ઉડી જતી તો હુકલ કાટી એમ તો હુકલ કાટી હરીગવન હિંગુ કાટીને ઈંડા મેકલાવું એક બટકું,
જમવામાં જાવ કે હુકલ કાઢી છે, એમાં હરીગન હિંગુ છે, કેવી લાગે?
મજા આવી ગયો ભાઈ.
મને હુકલ નો હાલ લાગે.
એને બનાવ્યું ગાંઠિયા
આપણે જોવા અહીંયા આવું શાક બનાવી મસ્ત.
એ પૂછ
ઈ ખાય હો તો પાછા ખાતા જઈને ગેમ કરતા જાય.
આ નો દે આ
હારું હાલો તો હવે છે ને થોડું થોડું જમી લઈએ. ફેમિલી આપણે જમી લીધા છે ને નવરા થઈ ગયા છીએ ને સાહેબ જવા જમીન દવા પીવે.
બે કલાક
દવા તા તડકે બેઠા બેઠા પીવે.
એ મને છે ને તાવ આવી ગયો. હું કહેતો નતો ગળામાં બળે ટાઈટ ભાઈ, તાવ આવી ગયો. તો શરદી ને કળતરની ટીકડી પીવું, બે કલરની એક કોઈને પીવી. આ મુકેશભાઈ મેકલાવેલ છે ને એ છે સમજા.
એમાં ભણી આમ બે ત્રણ જાતની દવા છે બધી. સાહેબ પી ગયા દવા.
આમ જુઓ, એક આ છે, આ છે, આ છે, આ છે.
પછી છે આ ચાર જાતની છે.
આ ભાવનગરથી આવેલ છે. પછી કઈ અમે આમ જો બ્રાન્ડ દવા પીવાનો હાલ તો ભલે દવા ની પેની બ્રાન્ડ.
આ 2 વર્ષ માંદા બંદા પડ્યા નતા, હવે આજ તાવ આવ્યો એવું લાગે છે.
હાથે તરીકે ઓસરિયું આવ્યું, અત્યારે પાછું આવ્યું.
નકર આમ પેલા તો બહુ માંદા પડતા, હવે ચેનલ બનાવીને પછી બહુ માંદા જ નથી પડતા.
ઓ આમ જો, તમારા બધાનો સપોર્ટ બહુ સારો છે યાર, હું બહુ ખુશ છું. ફાઇનલી અમારા આવી ગયા છે મહેમાન. કા કોણ આવ્યું?
મારા બા મારા પપ્પા.
હે, તું બતાવી દેજે તો ને પછી.
બતાવી દે.
હા, હું મારા હાહુ ને મારા હારાથી બીવું, હું ન બતાવું, તારે બતાવી દે નો. બરે હીલા. તો છે ને ભાઈ, મારા હાહુ ને હારા આવ્યા છે. તો હજી હાથની ખબર કાઢે મારા બા, બોલો. મારા મામાના, મારા મામી હાથની હજી ખબર કાઢે. આમ અમારા રામજી મામા, પેલભાઈ, આનંદભાઈ અને બેઠા છે, ચા પીવાની છે. અને અહીંયા મારા હાહુ છે. હે, હવે માવો ખાઈને બાવા થાવ. એટલે એવું છે. માવો નાખો ને, માવો નાખો તો મારા હારા ના પડે ભગો. એટલે ભાગ આવી જાય તમારે કા. હાલો ભાઈ, તો હાથને બાવ ઓપરેશન કઈ થતું નથી સક્સેસ કઈ કામ, તો હું શું કરું કહો. એટલે આપણે આવી જશે બગીચામાં આટા મારવા, એટલે કે ઝાડવામાં. આમ જુઓ, બે મેકલાવ્યું, ત્રણ છે હો. ત્રણ હિંગુ મેકલાઈ દઉં. આમ જુઓ, હા, નાનકડો એવો હરીગવો તો કેટલી બધું હિંગુ. આમ જુઓ તો ખરા તમે યાર, તમને કદાચ ને દેખાતું નહીં હોય કોઈને. આમ જુઓ,
આ મારો છે પાછો, આ મારી પાસે જો ને આ તો
ઓ ભાઈ, શું છે તારો?
એ મારો આંબો છે આ.
છે એના આંબે પણ મોર તો જુઓ યાર, નેક્સ્ટ લેવલના મોર લાગે ને. એની જ બાજુ મારો આંબો પડખે કાંઈ મોર નહીં, બોલો. આમ છે, આમ કેરીઓ આવવા મળ્યો, એને ખાવી ને આવજો, પાકે તે દી.
નાની નાની છે હજી.
આ પણ ખરીદવાની છે અડધી તો આમ.
ખરી બહુ છે બધી.
તો આમ જો અડી તો ખરીદે
શું છે દેખાડો.
કેરીઓ ખરીદે.
એથી મોટી દેખાડો.
અહીંયા આંબા છે, આ બધા આંબા મોરાય, પણ આ એકને નહીં આવ્યા. આ એક જ બાકી.
એવું છે,
આને એકને નહીં આવ્યા, આને આવેલા.
આ એક ને નથી બધે મોર તો બધે છે, પણ આ એકમાં નથી.
પપ્પા, અહીંયા તો મોટી ક્યારે દેખાડો.
હાસી વાત છે.
એનથી મોટી દેખાડો.
વાહ વાહ વાહ,
પપ્પા, એનથી મોટી છે.
મસ્ત હો ભાઈ.
વલ્લા પણ પપ્પા, ઈ વલ્લા.
વાહ. ફાઇનલી આપણી એક હેરડી કાળી ફૂકાતી જાય છે પાણી વગરની. હમણાં પાયેલ છે પણ તોય ફૂકાઈ જશે. બાકી આ પછી થઈ ગયેલી છે, એ થઈ ગયેલી છે, પણ કાળી હેરડી છે, પણ આ આડી થતી છે એવું લાગે મને. આડી હેરડી છે, જોઈએ કેવી થાય એમ ખાવું તેથી ખબર પડશે. આ રીંગણી કેમ પણ કાંઈ આવવા મળ્યા હવે.
પેલા પેલા મોર જો અહીંયા આવ્યા છે.
એને કડી કડી કરી થઈ ગયું કા.
સમજો. એ પેલા અહીંયા.
આવ્યા હતા પપ્પા.
વાહ.
અહીંયા આવ્યા હતા પેલા.
વાહ, ચાલો તો કાંઈતરા આવી જાય જો.
હા,
સીપતલા પણ સીપતલા સીપતલા હે ને, કોઈને દેવાના થતા નથી. <laughs> કા કાયતરા મામી તમને નહીં મળે હો ભાઈ. કાયતરા બહુ મીઠા હે કે મારા હાહુ નહીં, કાયતરા નહીં દેવાના, એટલા મીઠા છે. બોલો, દુનિયાની મીઠી કાયતરી, એટલી મીઠી કાયતરી કે એની વાત ન કરું એટલી ઓછી ને વાત કરું એટલી ઓછી, એટલી મીઠી કાયતરી છે આમાં નેક્સ્ટ લેવલની. હાવ કેળાને કાંઠે કેટલી નડે તો હેઠે ડાળું હોય ને એ નથી કાપવાની જીગર હાલતી ને કાપતા ને કાપવાની છે નહીં. બહુ યાર મીઠી હે, મજા આવી જાય એટલી.
કાપી હતી પણ પાછી આવી ગઈ.
વાહ. મિત્રો, ફાઇનલી હવે હું જાઉં છું કોટડા. કોટડા જાઉં, બોલો. જો અહીંયા જો શાહીનો બાટલો ભરાય છે, મારા મામી ઊભા છે, તો મને મેકતા આવું અને આટો મારતા આવું, તો બના રહેજો, હું જાઉં કોટડા.
નવી ગાડી જાય છે, ધનજીભાઈ ત્યાં બેઠો, તમે જોજો હમણાં આગળ આવી છે એવા. કૃષ્ણ ચડી જાય ને ધનજી દવા બેઠો આમ.
હાલો ભાઈ, હાલો ગામમાં કોટડા કોટડા કોટડા.
આમને બેહાર દઈ થઈ કામ. જો જો જાય, પણ ધનજીભાઈ જવાનું નથી. કેરેલમાં દળનું દબેલું છે ને, ના બેસી ગયા ખાલી થોડાક સુધી બહાર જવાનું હતું ને તી.
મિત્રો, ફાઇનલી આપણે પૂગી જશે કોટડા. કોટડા આવ્યા તેવા ખબર પડી કે ગાડીમાં દળણું હતું નહીં, કોટડા પૂગ્યું. બોલો, હવે પાછું દળાવ મારે ગામમાં જવાનું કે કોટડામાં દળાવવાનું? તો ઉષા કોટડામાં કે ઘંટી નહીં લગભગ સેલ ઘંટી <laughs> ઉષા કોટડામાં ઘંટી નથી. હવે મારે તો અમારા જ ગામમાં દળાવવું જોઈએ, પણ મેકીને આવ્યો તો પાછો ન રાત ને તો દળાયા, પણ હવે ખોટ છે ધંધામાં, ખોટ થોડીક આવી એવું છું, બાકી ભૂલાઈ જતી નહીં. તો આવું કંઈક બને છે, સફરજન, સીતાફળ, કેળા અને બીજું શું છે, કેરીઓ. વાહ, મસ્ત. તો આવી રીતનું કંઈક છે ને બધું બનાવવાનું છે. મેળાની તૈયારી હાલે છે, એટલે કે આવડા છે ને ખાલી બનાવવા આવડાને આપે એમ છે. આવડા બનાવી દે ઘરે બેઠા બેઠા, નવરા હોય ને તો બનાવી દે, બાકી બીજું કંઈ છે નહીં. ઘરનું નથી, વેસવાતા જતા નથી, ખાલી બનાવવા પૂરતી બનાવે કા. વાહ, ચાલો. તો ફાઇનલી આપણી ગાડી અહીં પડી છે. જરૂર છે ગાડીમાં દળણું. આની માથે ધનજી બેઠો, એ દળણું અહીંયા કોટડા પૂગી ગયું. વિચાર કરો હો. ઘડીક બેસી, ચાલો પછી જવું છે દરિયામાં અહીંયા આજ. ફાઇનલી છે ને આ પ્લાન ઘણો ખરો આપણે બદલી નાખ્યો છે. મારા હાળીને હું દરિયામાં લઈને જાઉં છું અને એ અમારી મોટી ચેનલ છે ને એના માટે વીડિયો બનાવવા જઈશ, દરિયાનો તો બનાવવો જ પડશે. તો મારા હાહરા અને મારા હાહુ ઉઈ ગયા ને હવે મારા હાળીને અમે બે જઈએ એવું છે કા? ચાલો તો પછી તમને મળીએ. ફાઇનલી હવે છે ને અમે જઈએ છીએ ઘરે, મારા હાળી આવે છે ઘરે. તો કે આજનો તમને આ વીડિયો અમારો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે કે અમારા હાળી છે એટલે વીડિયો આવનારા હારા છે. તો ચાલો, બાય બાય, બાય બાય કહીજો બાલો.
Bye bye.